નમસ્તે મિત્રો. હું છું Ashwin Sankdasariya, દિલ્હીથી. આજે ઘણા સમય પછી તમારી વચ્ચે આ વિડીયો અપલોડ કરવાની ઈચ્છા થઈ અને ઈચ્છા પાછળનું ખાસ કારણ એવું હતું કે આજે દિલ્હીનો ઠગ અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં વિસાવદરના લોકોને મન ફાવે એમ ખોટું બોલતો હતો અને અનલિમિટેડ ખોટું પેકેજ, સમજ્યા? એટલે આજે તમારી વચ્ચે દિલ્હીની અંદર, આ જુઓ, હું દિલ્હીના કનોટ પ્લેસની અંદર છું. કનોટ પ્લેસ એટલે સીપી. કનોટ પ્લેસ દિલ્હીનું હાર્ટ ગણાય અને એ દિલ્હીનું હાર્ટ હૃદયની અંદરથી ખોટું નહીં નીકળે એમ. આ સાચું કહું છું કે હાર્ટને આમ કહેવાય ને, હૃદય ઉપર હાથ મૂકીને જે સાચું કહેજો એમ હું આજે દિલ્હીનું હાર્ટ છે કનોટ પ્લેસ. આ જો અહીંયા બધા છે ને શોપિંગ સેન્ટર છે બહુ મોટું અને રાતના અત્યારે લગભગ 9 વાગ્યા છે. આ બધી તમને દેખાતું હશે પબ્લિક બધું અહીંયા છે ને ખાઈ પીને આંટો મારવા આવે. હવે આ દિલ્હીના અમારા પૂર્વ મુખ્યમંત્રી અને અત્યારના હાવ રખડપટ્ટી મંત્રી અરવિંદ કેજરીવાલ, એ રેઢિયાર મંત્રી અત્યારે વિસાવદરની અંદર જઈને એવી એવી વાતો કરીને ગયા ને કે જાણે વિસાવદરને તો શાંઘાઈ બનાવી દેવું છે ને જાપાન બનાવી દેવું છે ને આવું વાતો કરતા હતા. અને વિકાસની વાતો તો ઓહો, અરવિંદ કેજરીવાલને દિલ્હીને શું હાલ કર્યા છે ને, બે હાલ. અને દિલ્હીની જનતાએ જેમ ઓલું દૂધમાંથી ઘીમાં મકોડો પડ્યો હોય ને કાઢીને ફેંકી દીધો ને એમ ફેંકી દીધો છે. પણ હજી સુધરતો નથી. હજી ગુજરાતમાં જઈને વળી પાછું ઓલું જૂનું હતું એનું એ અમિતભાઈને અને મોદી સાહેબને ગાળું દેવાનું શરૂ કરી દીધું. ગુંડા છે, મવાલી છે, બીજેપીના ગુંડાઓ. એટલે એટલા બધા તમને ગુંડાઓ લાગતા હોય તો આ ગુંડાઓને લોકો ચૂંટતા કેમ હશે? તમારામાં એકવાર ભૂલ ખાઈ ગયા કેજરીવાલનામાં. અન્ના હઝારેના આંદોલનથી તમે જે રીતને છોકરાઓના સામ ખાઈને આ નહીં કરું તે નહીં કરું, આ બધું બોલી બોલીને ભ્રષ્ટાચાર કરીને જે ભેગું કરીને વૈયા ગયા ને એ તમને પચવા નથી દેતા તંત્ર અને સરકારના એટલા ભ્રષ્ટાચાર છે. મિત્રો, અમારા દિલ્હીમાં તો આ કેજરીવાલને એમસીડી પણ આપી હતી. હવે એમસીડીની અંદર આ કેજરીવાલે નથી પગાર ટાઈમે ચૂકવતો અને ઓલા પ્રદૂષણની પાછળ ઓલા પાણીના ફુવારા આખો દી છાંટે રાખે અને એક ટેન્કર પાણી ફુવારાનું એ ફરી વળે એટલે એના કેટલા હજારો રૂપિયા એણે ઉધાર્યા. અને ચાલુ બીજેપીમાં એમસીડી ચાલુ સરકાર કોર્પોરેશનની હાલ હાથ ઊંચા કરીને વહી ગયા કે અમારી પાસે પગાર ચૂકવવાના પૈસા નથી, અમારી પાસે મફતમાં બધું એટલું દીધું ને કે મફત મફત અને મફત, બધું મફતની લાણી કરી છે એના માનીતા એક કોમ્યુનિટી પાછળ, અને એ કોમ્યુનિટીને રાગે પાડવા પાડવામાં એ રોડે ચડી ગયા. અને પછી ખબર પડી કે આરું આ છે ને આ હવે આ વામપંથી અને ડાબેરી વિચારધારાને લોકો નથી સ્વીકારતા, એટલે એ વળી પાછો મંદિરે જવા માંડ્યો અને હનુમાન ચાલીસા બોલવા માંડ્યો, શીખી ગયો, બધું જ શીખી ગયો. પણ એ બધું તો આ ગુંડાઓ કરે જ છે. ભાજપના ગુંડાઓ, જે અરવિંદ કેજરીવાલના મતે ભાજપના ગુંડા છે, એ આ બધી ધાર્મિક પ્રવૃત્તિ બધી કરે છે. એ તારા માટે ગુંડા હોય, કારણ કે વામપંથી અને ડાબેરી હોય ને, એ લોકોને હંમેશા ધાર્મિક લોકો એને હિન્દુત્વવાદી તો બધા ખાસ ગુંડા લાગે. એટલે તારા માટે ગુંડા છે, એ ગુંડા છે ને દેશ માટે બહુ સારા છે પાછા, કારણ કે એ ગુંડાઓએ હમણાં પાકિસ્તાનમાં શું કર્યું બધાને ખબર છે. જેના આ વખતે તો તને ખબર છે કે આ વખતે સબૂત માગીશ ને તો વળી પાસે ધોવાઈ જાઉં, પણ આ વખતે એણે પુરાવા નથી માગ્યા, કારણ કેજરીવાલને ખબર પડી ગઈ કે પુરાવા માગવી ને તો આ લોકો છે ને ક્યાંય પુરાવા આપણા નથી રહેવા દેતા, સફાચટ કરી નાખે પાર્ટીને. એટલે આ ચોર મંડળીને ઓળખવા માટે મિત્રો, તમે તો વિસાવદરની ભોળી જનતાને આ ખબર નહીં હોય. હું પોતે દિલ્હીમાં રહું છું 2007થી. મિત્રો, મેં કોંગ્રેસની સરકારે જોઈ છે, અત્યારે બીજેપીની જોઈ છે, વચ્ચે આપિયાઓની જોઈ, બધી જ સરકારો જોઈ. એની અંદર ભ્રષ્ટાચારમાં ભ્રષ્ટાચારી આ કેજરીવાલ એન્ડ કંપની અત્યારે એકે મેળની નથી રહી. તો એ કંપનીએ શિક્ષણમાં, આરોગ્યમાં, બધી જ જગ્યાએ એટલા મોટા ગોટાળા કર્યા. અને જે આ ગુંડાઓ ગુંડાઓ કરે છે ને, એ ગુંડાઓ અત્યારે ધારાસભ્યો અને સાંસદ સભ્યો બધા છે ને 10 લાખની સામાન્ય માણસોને વીમા પોલિસીના જે પેપર વર્ક કરાવવાનું હોય, કોઈ રહી ન જાય, પ્રધાનમંત્રી આરોગ્ય યોજનાનો જે આયુષ્માન યોજનાનો લાભાર્થી કોઈ બનતા બનતા આ કેજરીવાલની સરકાર હતી ત્યાં સુધી તો બનવા નહોતા દીધા, પણ હવે કોઈ બાકી ન રહે અને નાના માણસો કોઈ મેડિકલ ઇમરજન્સીમાં એની ટ્રીટમેન્ટથી વંચિત ન રહી જાય, એનો સારવાર ન થાય, એ બધી જ તકેદારી અત્યારે ભાજપના ગુંડાઓ લે છે. અરવિંદ કેજરીવાલના મતે આ ભાજપના ગુંડાઓ જે એને કહે છે ને, એ બધા જ ગુંડાઓ આમાં લાગી ગયા છે. લોકોની સેવા કરે છે, એના આયુષ્માન કાર્ડ કઢાવે છે, 10 લાખની એને ફ્રી આરોગ્યનો જે વીમો છે એ અપાવવા માટે મહેનત કરે છે, કેમ્પો લાગે છે. તો આ કેજરીવાલ જેણે દિલ્હીના શિક્ષણની એસી તેસી કરી નાખી હતી મિત્રો, દિલ્હીની અંદર આરોગ્યની અંદર એક સામાન્ય કૂતરું કરડે ને તો તમને દિલ્હી સરકાર તરફથી આ 10 વર્ષ એક રસી નહોતી, રેબીઝની વેક્સિન નહોતી આ લોકો પાસે, એ કેન્દ્ર સરકાર પાસે માગવી પડતી. કોરોનાની વેક્સિન તો કે કેન્દ્ર આપે, બધું કેન્દ્ર આપે. હાથ પગ જોડે હમ પ્રધાનમંત્રી કો વિનતી કરતે હે ને એ કરતે હે કરીને ત્યાં પાછો ભિખારી થઈ જવાનું. વળી પાછો છે ને પ્રધાનમંત્રી એમ થાય કે હવે જનતા હારે ક્યાં આપણે વાંધો છે, આની હારે છે, એમ કરીને આપે. એટલે વળી પાછો એમ કે ખા ગુંડા છે. એટલે બધું તારે મફતમાં ભાજપ પાસેથી જોવે. બધું મફત દેવાનું જે બિલ હતું એ ભાજપ પાસે આવ્યું કે હવે આ ભાજપ ચૂકવે. અને કોર્પોરેશનની અંદર આ મફતની લાણી કર્યા પછી બીજેપી જ્યારે પાવરમાં આવી, સરકારમાં આવી, એટલે ઓલા મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી બધા વહી ગયા કેજરીવાલની કંપની, કે અમારી પાસે પૈસા જ નથી ચલાવવા માટે, અમે ખાડામાં ગરી ગયા. તો આ બસ માણામાં મફત કરી બધાને.
હવે આની પાછળ આ પબ્લિકને સમજતી નહોતી, એટલે બસ તો આણે મફત કરી ભાજપે તે. પણ એ મફતની હું વ્યક્તિગત આ મફતની રાજનીતિમાં હું નથી બિલીવ કરતો, એટલે હું એમાં માનતો પણ નથી. અને ઠીક છે, હવે પાવરમાં આવવા માટે બધાએ કરે, આમાં આ લોકોએ કર્યું, પણ કર્યા પછી છે ને એણે બધું ચાણી બહુ મારી દીધી છે, એટલે મફત છે ને એ બધાને મળતું નથી અત્યારે. પણ ખાસ વાત એ કરવાની છે મિત્રો કે આજે એણે બહુ મોટી વાત કરી કે ગુજરાતની અંદર જે પેલા કહેતા ને બેરોજગાર છે બધા, તો એમાં એણે એના ઉમેદવારનું કીધું કે ગોપાલ ઇટાલિયા પોલીસ મેં થા. કીધું, અરવિંદ કેજરીવાલે કીધું કે ગોપાલ ઇટાલિયા पुलिस की नौकरी कर रहा था, लेकिन उसमें उसको कटकी बहुत प्रॉपर हो नहीं रही थी, इसलिए उसने वो नौकरी छोड़ दी। હવે પોલીસમાં હતો, એ નોકરી છોડી એનું કારણ એ કહું મિત્રો, આ પોલીસ કોન્સ્ટેબલ હતો ને ત્યારથી હું એને ઓળખું છું. પોલીસમાં હતો પછી એને તલાટીની એની બધી જે પરીક્ષા ગુજરાતની જે આપી જીપીએસસીની અને એ આ તૈયારીઓ કરી હતી, એમાં એ અત્યારે જો સરકારી નોકરી કરતો હોત ને તો અત્યારે મામલતદાર હોત. જે તલાટીમાં એ પાસ થયો હતો અને એ સરકારી નોકરી જે ગુજરાત સરકારે આપેલી નોકરીને આ ગોપાલે પાટું માર્યું અને એ પાટું માર્યા પછી એ ગામને નોકરી અપાવવા નીકળ્યો છે અત્યારે કે હું તમને બધાને નોકરી અપાવી દઈશ. મને મળી હતી, પણ હું અત્યારે મામલતદાર બની ગયો હોત, પણ એમ નથી, મારે તો સેવા કરવી છે. અને સેવા પાછી કેવી કરવી છે કે હું સાયકલ ઉપર હતો, ત્યાંથી ફોર્ચ્યુનરમાં આવી ગયો વગર નોકરી. હો, આવી સેવા શીખો છોકરાઓ. આ યંગ જનરેશન છે ને એને આ સેવા શીખવાની જરૂર છે. જો ગોપાલ પાસે સાયકલ નહોતી, સેવા કરતાં કરતાં ગાડીઓ આવી ગઈ ને, સેવા કરતાં કરતાં ફ્લેટ થઈ ગયા ઘરના, સેવા કરતાં કરતાં બિઝનેસમાં રાગે પડી ગયા, પ્રોપર્ટીઓ લેવા માંડ્યા. આવું આવી સેવા શીખો તો આ છે ને સરકારી નોકરીમાં શું રાખ્યું છે? આ મામલતદાર હોત અત્યારે તો શું કરે? એટલે ડૉક્ટર ચિંતન વૈષ્ણવ જેમ બિચારા વળ જ ખાવાના રહે, પણ આને એ વળ નથી ખાવા, એને તો પૈસા ખાવા છે. અને પૈસા ખાવા માટે ઓલો પાછો કેજરીવાલ છે ને ભાર દઈને કે આ ગોપાલ છે ને એ વેચાશે નહીં. એટલે એ કેટલામાં પડી જતો હતો ને અમને ખબર છે. અમે પાટીદાર આંદોલન વખતે એ અમારી હારે હતો અને હું હતો ને હું નહીં બધી અમને ખબર છે. પણ જે પોતાના જ ભાવ મુકાવતા હોય કે ભાઈ અમે 2 કરોડ નહીં, 5 કરોડ નહીં, 20 કરોડ નહીં, ત્યાં સુધી એ નહીં આંકડા કાઢે. મેં કોઈ દી જોયું નથી કે ભાજપવાળાએ કોઈને એટલા આપ્યા હોય અને એટલા પૈસા લીધા હોય ને તો એ બીજી વાર ટિકિટ હું કામ માગે? હવે ભૂપત ભાયાણી છે, ચાલુ એટલે કદાચ વહી ગયો તો એ હું તમે માનો એને આમ 25-30 કરોડ રૂપિયા આપી દીધા હોય તો એ ન્યા પ્રચારમાં ન જાય ને ક્યાંય ન જાય, ઘરે જઈને ગોદડો ઓઢીને સૂઈ જાય ભૂપત ભાયાણી તે. પણ આ તો બધું છે ને કોરી તીડી. અહીંયા સેવા કરતા હોય ને એ લોકોને હકીકતમાં ઠીક અમુક ટકા હોય એ તો બધે રહેવાનું છે, એવું નથી. પણ જે લોકો ભાજપમાં નરેન્દ્ર મોદીના શાસનની અંદર જેને વિશ્વાસ છે અને મોદી સાહેબ ઉપર જેને ભરોસો છે ને, એ લોકોએ કેશુબાપાએ ભૂલ કરી હતી ને, તો કેશુબાપાએ થી જે ભૂલ થઈ હતી એની પાછળ એના છોકરાએ ભોગવ્યું. એ પોતે ત્યાં ઊભો રહ્યો હતો પણ નહોતો જીત્યો. પણ હવે કેવું છે કે આ ચોર એન્ડ મંડળી ત્યાં વિસાવદર ઉપર આમ ડોળા નાખીને બેઠી છે કે આપણે છે ને આ જયેશ રાદડિયાને એક કાંકરે બે તીર મારવા તૈયાર થયા. જો ગોપાલ જીતી જાય તો જયેશ સાફ થઈ જાય. એટલે અસંતુષ્ટો છે ને બીજેપીના, એ જયેશને સાફ કરવામાં, રાદડિયાને સાફ કરવામાં લાગ્યા કે આ વખતે આ જયેશનો કાંટો કાઢી નાખવો. અને બાકી તો આ બધી છે ને આપિયા એન્ડ ટોળી, એ બધી બધા જેટલા જિલ્લામાં જે પણ ઓલી લુખી લાશું હોય ને એ બધી અત્યારે વિસાવદરમાં રખડે છે. પણ એ વોટમાં પરિણમશે એમાં જરાય પણ દમ નહીં. એટલે આવું આપણે જોયેલું છે. ગોરધનભાઈ ઝડફિયા ચૂંટણી લડતા હતા એમજેપી જીપીપી વખતે, કેશુબાપા વખતે જોયું હતું. પણ એ વોટની અંદર ડાયવર્ટ પબ્લિક ન થાય, કારણ કે એ જે પબ્લિક રોડ ઉપર હોય ને એ બધું સ્થાનિક નથી હોતું, એ બધું આયાતી પબ્લિક હોય. અને આયાતી પબ્લિકને આવા પાછા ચોરના સરદાર આ ગોપાલ જેવા સરકારી નોકરી છોડીને ગામને સરકારી નોકરી અપાવવા માટે નીકળ્યા હોય. વામપંથી ડાબેરી વિચારધારાવાળા લોકો મંદિરે જતા થઈ ગયા, નમતા થઈ ગયા, સંતોને ગાળું દેતા હતા, એ બધા અત્યારે ટીલા તાણીને ફરતા થઈ ગયા. આ બધું છે કારણ કે ભાજપના ગુંડાઓથી બીવે છે. એ કયા જે હિન્દુત્વવાદી છે ને એનાથી એ લોકો ડરે છે. એટલે ચૂંટણી જીતવા માટે કંઈક ને કંઈક તો કરવું જ પડશે. એટલે એ બધા લાગ્યા છે. પણ મિત્રો જરાય ચિંતા ન કરતા. અને મને સાહેબે કીધું હતું એકવાર કે મોટી પાર્ટી છે, ઉમેદવારમાં ઘણીવાર છે ને બધાને પસંદ હોય એવો ઉમેદવાર ન આવે. માની લ્યો કે વિસાવદરમાં બધાને પસંદ ન પણ હોય ઉમેદવાર, પણ નરેન્દ્રભાઈ જે મોટી ગાડી લઈને નીકળ્યા છે ને એ ગાડી યોગ્ય દિશામાં જાય છે અને એ ગાડી યોગ્ય દિશામાં જાય છે અને ખચોખચ ભરેલી છે, સમજ્યા? ખચોખચ ભરેલી ગાડીમાં બેહી રહેજો વિસાવદર વાસીઓ. આ ગાડી મોટી ગાડી હોય ને એટલે મોટો ટ્રક તમે જોજો, ઓલો લેલન મોટો હોય ને, બહુ મોટો ટ્રક આવે ને, એમાં એકાદું ટાયર ફાટલું હોય, એકાદું રિમોટ કરેલું હોય, પણ એ ટ્રક છે ને રાઈટ ડાયરેક્શન એનું રાઈટ હોય. એમ નરેન્દ્રભાઈનો ટ્રક મોટો નીકળ્યો છે અને એ અત્યારે વિશ્વના વૈશ્વિક સ્તરે જે ભારતની ઓળખ છે, ભારતનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, આર્મીના જે બધો દેશ મજબૂત જે રીતે થઈ રહ્યો છે, એને તોડવા માટે આ કેનેડાથી ને વામપંથી ડાબેરી બધા આ ખાલિસ્તાની જે પણ આર્થિક મદદ બધી કરે છે ને, બધી મદદ છે ને ગુજરાતની અંદર આ કહેવાય ને, આ અહીંયા કે દિલ્હીના દિલમાંથી બોલું છું. દિલ્હી દેશની રાજધાની અને રાજધાનીમાં જ કચરો સાફ કરી નાખ્યો. હવે એ કચરાનો વધુ ઘટ્યું એકાદું તગારું ગુજરાતમાં ન ઠલવાઈ જાય વિસાવદરમાં, એ જવાબદારી વિસાવદરવાળાએ લેવાની કે આ છે ને ગટરનું ટેન્કર અહીંથી તો અમે કાઢી મૂક્યું છે, પણ એકાદો લોંદો અહીંયા વિસાવદરમાં ન પડી જાય ધ્યાન રાખજો, નકર આ છે ને ઘરની બહાર નહીં નીકળવા જેવું રહે, એટલો ગંદા છે. અને પગ અડી ગયો ને તો એ ચપ્પલ ગમે એટલું ઘસશો ને તો એ સાફ નહીં થાય, વાંસે જ એટલી મારે સારું. એટલે આ કચરાને ઓળખી લીજો વહેલી તકે અને બહુ આવેગમાં ન આવી જતા. કામ તમારા બધા થવાના હતા ને એ બધા થાય છે, અને જેને ખબર ન પડતી હોય ને દિલ્હી આંટો મારી જાય. હવે દિલ્હીમાં કેવી હાલત છે અને પહેલાં કેવી હતી અને લોકોને પૂછે. અત્યારે તો હું આ કનોટ પ્લેસમાં બધી પબ્લિકને પૂછીને તમને રિવ્યૂ કરાવી શકું, પણ એટલો સમય નથી અને વિડીયો બહુ લાંબો થઈ જશે. જો તમારી ઈચ્છા હોય ને તો કોમેન્ટમાં કહેજો મને તમારો અભિપ્રાય. આપણે દિલ્હીની પબ્લિકનો લેવો હોય ને તો આવી રીતે જાહેરમાં કનોટ પ્લેસ દિલ્હીના હાર્ટની અંદર જે ફરતા લોકો રહ્યા ને એના રિવ્યૂ, એના અનુભવ અને કેજરીવાલને હુકામ એ હાવણો તગારું બધું માથે પકડાવીને કાઢી મૂક્યો એના કારણો જાણવા હોય ને તો હજી 2 દી બાકી છે. આ વંડીએ બેઠા હોય ને બધા ઉતરી જાજો, નકર છે ને ભૂલથી આ પોદળો નથી ગાયનો, આ કૂતરાનું ઓલું કહેવાય ને મેલું છે, એ એમાં પગ પડી ગયો ને તો આ ગોપાલ રૂપી મેલું પગમાં આવશે અને ઘરમાં આવશે, અને ઘરમાં એ ગંધા છે ને એની રહી નહીં એકો ખોટે ખોટું, સમજ્યા? એટલે આ કચરો કતારગામવાળા એને જ કરવા દીધો, વિસાવદરવાળા ન કરવા દે એ મને ખાતરી છે. અને આજ સાથે મિત્રો આજના આ સંદેશને વધુ લોકો સુધી પહોંચાડજો. અને આ ચોર એન્ડ કંપની દિલ્હીની હતી નહોતી કરી નાખી હતી ને અહીંથી અહીંયા સાફ કરી નાખ્યા પબ્લિકે, એમ એ કચરો હવે બીજે ક્યાં પાછો છે ને ઓલું આ ડેન્ગ્યુના મચ્છર ઈંડા મૂકવા આવ્યા છે, એ ઈંડા ન મૂકી જાય, ખાસ ધ્યાન રાખજો મિત્રો. જય જય ગરવી ગુજરાત, જય ભારત, વંદે માતરમ.